નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તે અંગે સમાચાર મેળવશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ગુજરાતમાં વ્યાપક વરસાદ થવાની વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ આગામી અડતાલીસ કલાક દરમિયાન રાજ્યમાં વરસાદી માહોલ યથાવત રહેશે. વરસાદ સાથે કેટલાક વિસ્તારોમાં ગાજવીજ વરસાદ પણ થવાની શક્યતા છે. રાજ્યના ત્રણ જિલ્લામાં આજે ગાજવીજ સાથે ભારે વરસાદનું હવામાન વિભાગનું અનુમાન. સુરત, નવસારી અને વલસાડમાં ભારે વરસાદની આગાહી છે. ગુજરાત સિવાય અન્ય રાજ્યોમાં પણ વરસાદની આગાહી. ભારતીય હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે અને ગુજરાત માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે. આ સિવાય હવામાન વિભાગે ઉત્તરાખંડ, પંજાબ, હરિયાણા, દિલ્હી, પશ્ચિમ બંગાળ, સિક્કિમ, બિહાર, અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. સ્કાયમેટ વેધર અનુસાર આગામી ચોવીસ કલાક દરમિયાન ઉત્તર પ્રદેશ, પંજાબ, હરિયાણા અને ઉત્તરાખંડના ભાગોમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. પૂર્વોત્તર ભારત, બિહાર, ઝારખંડ, દિલ્હી, પૂર્વ ગુજરાત, દરિયાકાંઠાના કર્ણાટક, કોંકણ અને ગોવા, મધ્યપ્રદેશના ભાગો, છત્તીસગઢ અને આંદામાન નિકોબાર ટાપુઓમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. પશ્ચિમ બંગાળ, પૂર્વ રાજસ્થાન, વિદર્ભ, ઓડિશા, કેરળ, હિમાચલ પ્રદેશ, સૌરાષ્ટ્ર અને કચ્છ અને લક્ષદ્વીપના ગંગાના મેદાનોમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. જમ્મુ કાશ્મીર, લદ્દાખ, રાયલસીમા, મધ્ય મહારાષ્ટ્ર, મરાઠવાડા અને તમિલનાડુમાં હળવો વરસાદ થઈ શકે છે. સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર જિલ્લાના વિસ્તારોમાં હળવાથી મધ્યમ પ્રકારની વરસાદની શક્યતા દેખાઈ રહી છે. જ્યારે કચ્છમાં હાલ છૂટોછવાયો વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. ગુજરાતના કેટલાક વિસ્તારોમાં આગામી બે આગામી બેથી ત્રણ દિવસ સુધી વરસાદનું જોર ઘટશે અને ફરી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદનું જોર અને પ્રમાણ વધે તેવી સંભાવના દેખાઈ રહી છે. હાલની સ્થિતિ પ્રમાણે એક જૂનથી બે જુલાઈ સુધીમાં ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં સરેરાશ કરતાં ઓછો વરસાદ થયો છે અને ચોવીસ ટકા જેટલી વરસાદની ઘટ છે. જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં સરેરાશ કરતાં તેતાલીસ ટકા જેટલો વરસાદ વધારે છે. જિલ્લા મુજબ સરેરાશ પ્રમાણે જોઈએ તો દેવભૂમિ દ્વારકામાં એક મહિનાની સરેરાશ પ્રમાણે એકસો સાઠ ટકા, કચ્છમાં સત્તાણું ટકા, મોરબીમાં છોતેર ટકા તથા જૂનાગઢમાં છાસઠ ટકા વધારે વરસાદ થયો છે. જ્યારે વરસાદની સૌથી વધારે ઘટ મહીસાગર જિલ્લામાં સડસઠ ટકા, દાહોદમાં પંચાવન ટકા, પાટણમાં બાવન ટકા અને આણંદમાં છેતાલીસ ટકા છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.